ખેરગામ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના 141મા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. ખેરગામ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના 141મા સ્થાપના દિવસની ઉજવણી ખેરગામ ભસ્તા ફળિયા ખાતે હર્ષોલ્લાસપૂર્વક કરવામાં આવી હતી. આ પ્રસંગે કેક કાપી કોંગ્રેસના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં નવસારી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષભાઈ પટેલ, નવસારી જિલ્લા પ્રભારી અસલમભાઈ સાયકલવાલા તથા ચીખલી તાલુકા કોંગ્રેસ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા. ખેરગામ તાલુકા કોંગ્રેસ પ્રમુખ સચિન પટેલ દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું તેમજ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ગૌરવભર્યા ઇતિહાસ, સ્વતંત્રતા સંઘર્ષમાં કોંગ્રેસના યોગદાન તથા બંધારણીય મૂલ્યોની રક્ષા માટે પાર્ટીના સંઘર્ષ અંગે વિસ્તૃત રીતે ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઈશ્વરભાઈ પટેલ, ધર્મેશભાઈ, તાલુકા પંચાયત સદસ્ય સુભાષભાઈ પટેલ, વિભાબેન, મમતાબેન, ઝરણાબેન, ઠાકોરભાઈ, ચંદ્રકાંતભાઈ, વિમલભાઈ, ઇલેશભાઈ, નીતિનભાઈ તેમજ નવસારી જિલ્લા યુવક કોંગ્રેસ પ્રમુખ પૂરબ તળાવિયા તથા તાલુકા યુવક કોંગ્રેસ પ્રમુખ નેહલ સહિત અનેક આગેવાનો, કાર્યકરો હાજર રહ્યા. સમગ્ર કાર્યક્રમનું આયોજન ગણદેવી વિધાનસભા વિસ્તારના યુવક કોંગ્રેસ પ્રમુખ સ્નેહલના નિવાસસ્થાને કરવામાં આવ્યું. આ કાર્યક્રમના અંતે કોંગ્રેસની વિચારધારા મુજબ લોકશાહી, સામાજિક ન્યાય અને સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ રહેવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો આજે 141મો સ્થાપના દિવસ છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના 1985માં 28 ડિસેમ્બરના રોજ થઈ હતી. દેશનું એક જ એવું સંગઠન છે કે જો કોઈ સત્તા માટે નથી બનેલું. દેશની આઝાદીની લડાઈ લડવા માટે કેવી રીતે લોકોને સંગઠિત કરી શકાય અને કેવી રીતે આયોજન કરી શકાય એના માટે આ પાર્ટીની રચના થઈ હતી. સરદાર, ગાંધી, નહેરુ જેવા પ્રમુખો કોંગ્રેસ પાર્ટીને મળ્યા છે. એમની વિચારધારાથી ચાલતી આ પાર્ટી છે. કોંગ્રેસ પાર્ટી એક સંગઠન નથી, એક વિચાર છે, એક આંદોલન છે અને કોઈ પણ પાર્ટી એવું કહેતી હોય કે દેશને કોંગ્રેસ મુક્ત કરીએ એ શક્ય નથી, કારણ કે દેશના ખૂણે ખૂણામાં કોંગ્રેસની વિચારધારાથી પ્રેરિત થઈને લોકો કોંગ્રેસ સાથે જોડાયેલા છે, એમના દિલમાં કોંગ્રેસ છે. ત્યારે આજના દિવસે અમારા સૌ કાર્યકરોને પણ શુભકામના, દેશવાસીનો પણ શુભકામના અને કોંગ્રેસ પાર્ટીના અમારા અત્યારના હાલના વિપક્ષ નેતા શ્રી રાહુલ ગાંધી, અમારા પ્રમુખ શ્રી ખડગેજી, સૌને શુભકામનાઓ. અને અમે આ વિચારધારાથી દેશને ફરી સંગઠિત કરશું અને ફરી દેશની પેઢીને અને દેશને આગળ વધારીશું.
હાલે જ નવસારી જિલ્લામાં માજી પ્રમુખ દ્વારા એક પત્ર ફરતો કરવામાં આવ્યો છે, શું કહેશો એ બાબતે?
માજી પ્રમુખશ્રીએ જે આક્ષેપો કર્યા છે એ તદ્દન પાયાવિહોણા આક્ષેપો છે. ક્યાંક ને ક્યાંક એમનો લાભ મળી નથી રહ્યો ત્યારે અમારા નિષ્ઠાવાન ધારાસભ્ય ઉપર જે આક્ષેપો થયા છે બિલકુલ શરમાવે એવી બાબત છે, કારણ કે જેમની પાસે કરોડો રૂપિયાની ઓફરો હોય, Par Tapi river link, custodial death હોય, ભારતમાલા જેવા મોટા આંદોલનો જેમણે કર્યા છે, જેમની પાસે તુચ્છ નાના નાના જે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, એમની છબી ખરડવાના પ્રયત્નો થઈ રહ્યા છે, એ બિલકુલ પાયાવિહોણા છે. અને પોતે ભારતીય જનતા પાર્ટીની સાંઠગાંઠથી તાલુકામાં 1.5 કરોડ રૂપિયાના કામ એમણે લીધા છે અને એ એમણે એમના ઇન્ટરવ્યૂમાં પણ સ્વીકાર્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીની સાંઠગાંઠથી તેઓ તાલુકામાં અને જિલ્લામાં અમારા કાર્યકરોને અને કોંગ્રેસ પાર્ટીને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે, એ વિચારો એમના પ્રદર્શિત થાય છે.